વાત વરસાદી માહોલની. વલસાડના કપરાડામાં વરસ્યો વરસાદ. ભારે પવન સાથે આ વરસાદ વરસ્યો. આજે પણ વલસાડ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા થોડા દિવસથી વલસાડમાં વરસાદ વરસી રહ્યો છે. ચોમાસું બેસવાની શરૂઆત જ દક્ષિણ ગુજરાતમાંથી થઈ હતી. સૌથી પહેલો વરસાદ નવસારીમાં વરસ્યો હતો, ત્યારબાદ વલસાડના કપરાડામાં પણ વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે આ વરસાદ વરસ્યો. આજના દિવસમાં પણ વલસાડ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા થોડા દિવસોથી આ રીતે વલસાડમાં મેઘરાજા મહેરબાન થયા છે. ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. વલસાડના કપરાડાની વાત, જ્યાં આજે પણ વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં અનેક ઠેકાણે વરસાદી માહોલ શરૂઆત થઈ ચૂકી છે. કાળા વાદળો ઘેરાવાની સાથે જ વરસાદી માહોલ સર્જાયો છે. વલસાડ જિલ્લામાં છેલ્લા થોડા દિવસથી આ રીતે જ વલસાડમાં વરસાદી માહોલ છવાયેલો છે. ભારે પવન સાથે વલસાડના કપરાડામાં વરસાદ વરસ્યો.